નમસ્કાર. આ વિડીયો અંતર્ગત આપણે રાષ્ટ્રપતિની ચૂંટણીની અંદર જે એકલ સંક્રમણીય મત પદ્ધતિ વપરાય છે તે રીતને સમજવાનો પ્રયત્ન કરીશું. આના પહેલાંના વિડીયોની અંદર સપ્રમાણતાનો સિદ્ધાંત વિશે આપણે જોઈ ગયા છીએ. જો તમે ના જોયો હોય તો તે વિડીયો જોઈ શકો છો. અહીંયા એકદમ સરળ ભાષાની અંદર સમજીશું કે એકલ સંક્રમણીય મત પદ્ધતિ શું છે. આ જે આખી મેથડ છે એ મેથડ ઉપરથી વિધાન બેઝ ઉપર ખાસ કરીને કોઈ ક્વેશ્ચન આવતા નથી, પરંતુ તેમ છતાં આ પદ્ધતિને તમારા મગજની અંદર એક સામાન્ય સમજ, અન્ડરસ્ટેન્ડિંગ હોવી જરૂરી છે કે એક્ઝેક્ટલી આ પદ્ધતિ કઈ રીતની હોય છે. So let start. તો અહીંયા એક કોષ્ટક તમને આપવામાં આવેલો છે. આ બધું જ એઝ અ ઉદાહરણ તરીકે માની લો કે રાષ્ટ્રપતિની ચૂંટણીની અંદર આ પાંચ ઉમેદવારો છે, એ, બી, સી, ડી અને ઈ. આ પાંચ ઉમેદવારો રાષ્ટ્રપતિની ચૂંટણી લડવા માગે છે. રાષ્ટ્રપતિની ચૂંટણીની અંદર ચૂંટાયેલા એમએલએ અને એમપી વોટ આપે છે. તો અહીંયા એક્ઝામ્પલ માટે એવું માનવાનું છે કે માત્ર 7 સભ્ય સંખ્યા છે, જેની અંદર 3 એમપી છે અને 4 એમએલએ છે, બરાબર છે. બીજું કે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં દરેક મતનું વેલ્યુ અલગ અલગ હોય છે. સપ્રમાણતાના સિદ્ધાંતની અંદર આપણે તે વસ્તુ જોઈ ગયા, પરંતુ અહીંયા સમજવા માટે એક મતનો એક જ પોઈન્ટ ગણવાનો છે. તો કુલ મત કેટલા છે? 7 છે. હવે જો તમારે ચૂંટણી જીતવી છે તો કુલ મતના 50% પ્લસ એક મત, ત્યારે તમે ચૂંટણી જીતશો. તો 7ના 50% એટલે 3.5 વોટ અને તેની અંદર એક વોટ એડ કરીએ એટલે 4.5 વોટ. અહીંયા એક્ઝામ્પલ માટે આપણે જોઈશું 4 વોટ. તો જેને પણ આ પાંચમાંથી 4 વોટ મળી જશે એ ઉમેદવાર શું બની જશે? વિજેતા. તો સૌપ્રથમ અહીંયા વરૈતા ક્રમ લખેલો છે 1, 2, 3, 4 અને 5, એ રીતના વરૈતા ક્રમ લખેલો છે, બરાબર. રાષ્ટ્રપતિની ચૂંટણીમાં એવું નથી હોતું કે તમે કોઈ પણ એક વ્યક્તિને વોટ આપી શકો, જેટલા પણ લોકો ઊભા રહ્યા છે તે બધાને વોટ આપી શકો છો, પરંતુ તેમાં રાષ્ટ્રપતિ તરીકે તમારી પહેલી પસંદ કોણ છે, એ નહીં તો બીજા નંબરે તમે કોને વોટ આપવા માંગો છો, એ નહીં તો ત્રીજા નંબરે કોણ, એ રીતના તમારે વોટ કરવાનું હોય છે. તો સૌપ્રથમ એમએલએ વોટ કરવા આવે છે, એમએલએ 1, અને તે વરૈતા ક્રમ અનુસાર વોટ આપે છે. તેને એવું લાગે છે કે મારે સૌથી વધુ રાષ્ટ્રપતિ તરીકે જે વ્યક્તિને હું પસંદ કરું છું તે છે સી. ત્યારબાદ બીજા નંબરે એ નહીં તો કોણ? એ, એ નહીં તો બી, નહીં તો ડી, નહીં તો ઈ. આ રીતનો એ વોટ આપે છે. બીજા નંબરનો એમએલએ એ, બી, સી, ડી અને ઈ, બરોબર. સૌપ્રથમ તે એને પસંદ કરે છે, ત્યારબાદ બીને, ત્યારબાદ સીને, ત્યારબાદ ડીને અને ઈને. ત્રીજા નંબરનો એમએલએ ઈ, સી, બી, ડી અને એ. ચોથા નંબરનો એમએલએ સી, એ, ઈ, બી અને ડી.
ત્યારબાદ MP A, B, C, D અને ઈ એ રીતના એ પસંદ કરે છે કે પહેલા નંબરે આ, બીજા નંબરે આ, ત્રીજા નંબરે આ વ્યક્તિ રાષ્ટ્રપતિ બનવો જોઈએ. ત્યારબાદ બીજા નંબરનો એમપી આવે છે અને તે બી, એ, સી, ડી અને ઈ એ રીતના વોટ આપે છે. ત્રીજા નંબરનો એમપી આવે છે, ડી, એ, બી, સી અને ઈ આ રીતના વોટ આપે છે. હવે તમે જુઓ, સૌપ્રથમ જે પહેલી કોલમ છે તે ધ્યાનમાં લેવામાં આવશે. પહેલી કોલમની અંદર શું કોઈને 4 વોટ મળ્યા છે? તો ના. પરંતુ વધુ વોટ કોને મળ્યા છે? તો તમે જુઓ, એને 1 અને 2 વોટ મળ્યા છે, જ્યારે સીને પણ 1 અને 2 વોટ મળ્યા છે. આ જે સિદ્ધાંત છે તે એવું કહે છે કે જેને સૌથી ઓછા મત મળ્યા છે, જુઓ, જેને સૌથી ઓછા મત મળે તેને હટાવવો અને એના પછીનો જે વ્યક્તિ છે તેને એક મતનું સંક્રમણ કરાવવું, એકલ સંક્રમણીય મત પદ્ધતિ. તો અહીંયા તમે જુઓ, સૌથી ઓછા વોટ ઈને મળ્યા છે, ત્યારબાદ કોને મળ્યા છે? બીને અને ત્યારબાદ ડીને. તો બીજા નંબરના જે વોટ છે તે પહેલા નંબરમાં સંક્રમિત થશે, અહીંયા આવી જશે આ, બરોબર છે. એક મિનિટ, આ બધું હટાવી લઈએ and let start once again. બરોબર, તો ઈને ઓછા વોટ મળ્યા છે એટલે આ વોટ અહીંયા આવી જશે. એક મિનિટ, ઓકે, આ વોટ અહીંયા આવી જશે. અહીંયા બીને ઓછા મળ્યા છે એટલે આ વોટ અહીંયા આવી જશે અને ડીને ઓછા મળ્યા છે તો આ વોટ અહીંયા આવી જશે. શું હવે કોઈ ઉમેદવારને 4 વોટ થાય છે? હા, એક્ઝામ્પલ માટે સમજવાનું છે. એને એક આ મળી ગયું, ઓકે, બરાબર છે. ઓકે, આ વોટ પણ અહીંયા આવી જશે. એક મિનિટ, સોરી, આ વોટ અહીંયા નહીં આવે. એને એક આ વોટ મળ્યું છે, એક આ, 2, 3 અને 4. ફરીથી ધ્યાનથી જુઓ, એને એક આ વોટ મળ્યું છે અને આ શરૂઆતમાં તેને 2 વોટ મળ્યા હતા અને સંક્રમણ થતાં 2 વોટ બીજા એને આવી ગયા, છેલ્લા 2, એટલે ટોટલ કેટલા થઈ ગયા? 4 વોટ. તો એ વ્યક્તિ જીતી ગયો. હવે અહીંયા આપણે સમજવા માટે એમએલએની સંખ્યા, એમપીની સંખ્યા ઓછી લીધી છે, એક મતનું એક જ વેલ્યુ મળી છે, પરંતુ તમારે ખાલી એટલું જ સમજવાનું હતું કે એકલ સંક્રમણીય મત પદ્ધતિ કઈ રીતના વપરાશની અંદર થાય છે. તો બેલેટ પેપરની અંદર આ રીતના રાષ્ટ્રપતિની ચૂંટણી કરાવવામાં આવે છે અને આ રીતના આખી પ્રોસેસ હોય છે, જે ખૂબ જ કોમ્પ્લિકેટેડ છે, હાર્ડ છે, પરંતુ સરળ ભાષામાં આપણે અહીંયા આ રીતના તેને સમજવાનો પ્રયત્ન કર્યો છે. આ છે એકલ સંક્રમણીય મત પદ્ધતિ, રાઈટ? તો આ જે મેથડ છે એની ઉપરથી તમને ક્વેશ્ચન બને ત્યાં સુધી નહીં આવે વિધાન આધારિત, પરંતુ જે વસ્તુ આવી શકે છે તે અહીંયા આપેલી છે. તે શું છે? આજે રાષ્ટ્રપતિની ચૂંટણી માટેનો જે સિદ્ધાંત છે કે પદ્ધતિ છે કે રીત છે, આરી એકલ સંક્રમણીય મતવાળી કયા દેશમાંથી લીધી છે? આયર્લેન્ડના બંધારણમાંથી લેવામાં આવી છે. રાષ્ટ્રપતિની ચૂંટણી પ્રક્રિયાનો બંધારણીય સ્ત્રોત એ રીતનો પ્રશ્ન પણ પૂછાય તો આયર્લેન્ડ આવશે. અને રાષ્ટ્રપતિની ચૂંટણી માટે જે એકલ સંક્રમણીય મત પદ્ધતિ છે તે કયા દેશમાંથી લેવામાં આવી છે? તો આયર્લેન્ડમાંથી.
આ પદ્ધતિ સૌપ્રથમ ડેનમાર્કમાં ઉપયોગમાં લેવામાં આવી હતી. આ વસ્તુ તમારે લખવાની નથી, જસ્ટ નોલેજ માટે છે. યાદ રાખશો તો કન્ફ્યુઝ થઈ જશો, કારણ કે સ્ત્રોતની અંદર આયર્લેન્ડ આવ્યું છે, રાઈટ? પ્લસ બીજી બાબત, રાષ્ટ્રપતિને એમના હવે રાષ્ટ્રપતિ ચૂંટણી જીતી ગયા છે તો શું કરશે? શપથ લેશે, પ્રતિજ્ઞા લેશે. તો પ્રતિજ્ઞા અંતર્ગત અનુચ્છેદ કયો આવે છે? અનુચ્છેદ 60 આવે છે. અને આ અંતર્ગત એમને અહીંયા એસસી આવશે. સુપ્રીમ કોર્ટના જે મુખ્ય ન્યાયાધીશ હોય છે, જેને આપણે સીજેઆઈ કહીએ છીએ, એ વ્યક્તિ તેમને શપથ લેવડાવે છે. જો આ CJI, Chief Justice of India, ગેરહાજર છે તો કોણ આવશે? સુપ્રીમ કોર્ટના વરિષ્ઠ ન્યાયાધીશ, જેમની સંખ્યા 33 જેવી હોય છે. એટલે એમાંથી કોઈ પણ વ્યક્તિ તેમને શપથ લેવડાવે છે રાષ્ટ્રપતિ પદના, બરાબર? રાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું ઉપરાષ્ટ્રપતિને સોંપે છે, પરંતુ એમને શપથ કોણ લેવડાવે છે? સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ. તો વિડીયો આટલો પૂરો થાય છે, બરોબર? આગળનો વિડીયો સપ્રમાણતાનો સિદ્ધાંત પણ તમે જોઈ શકો છો. ત્યારબાદ ભાગ 5 હજુ પણ કન્ટિન્યુ છે, જેની અંદર રાષ્ટ્રપતિ બાબત વિશે હજુ ઘણું જોવાનું છે, જે આગળના વિડીયોની અંદર જોઈશું. ધન્યવાદ.